વલસાડ શહેરના અબ્રામાના મણિબાગ ખાતે ડમ્પર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ડમ્પર ધડાકાભેર વૃક્ષ સાથે અથડાતા વૃક્ષ સાથે વીજપોલ પણ તોડી નાખ્યો. વલસાડ શહેરના અબ્રામામાં આવેલ મણિબાગ સોસાયટી પાસે ડમ્પર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વૃક્ષ સાથે અથડાવ્યા બાદ વીજપોલ સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પર ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે વલસાડના અબ્રામા મણિબાગ સોસાયટી પાસે ડમ્પર નંબર જીજે એકવીસ વી અઢાર સાડત્રીસના ચાલકે પૂર ઝડપે હંકારી લાવી સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રસ્તાના બાજુમાં આવેલું મોટું ઝાડ તેમજ વીજપોલ સાથે અથડાવી અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વીજપોલ તૂટી જતા અબ્રામા વિસ્તારમાં વીજ પ્રવાહ બંધ થઈ ગયો હતો. અકસ્માતની ઘટના પોલીસને જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ અકસ્માતમાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. નજીકમાં આવેલું એક ઘરના પતરા તૂટી જતા નુકસાન થયું હતું. હાલ તો વીજ કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી વીજ પ્રવાહ ફરી ચાલુ કરવાની કામગીરીમાં જોતરાઈ ગયા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.